આપણા સ્થાને ઊભા થઈશું સૌ. ભારત માતા કી.
અધિકારીશ્રીઓ, સહકર્મીઓ, તમામ નગરવાસીઓ તથા આ આપણા દેશના ગૌરવપૂર્ણ 77માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવા માટે એકત્રિત થયા છીએ. તથા આ એ જ દિવસ છે જ્યારે સશક્ત લોકશાહીનો પાયો નાખવામાં આવ્યો હતો કે જેની ઇમારત ઉપર જેની મજબૂત મૂલ્યો, વિચારો, પ્રાવધાનો તેમજ એના વિકસિત ભારતની એક આંતરરાષ્ટ્રીય છબી બનવા માટે પ્રતિબદ્ધ કરી છે. આજના આ પાવન અવસરે મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે મારી આપ સર્વેને અપીલ છે, આપણે સ્વચ્છતાના આગ્રહી બનીએ, આપણી શેરી, ઘર, ગામ, તાલુકો સ્વચ્છ રહે તેમજ તમામ લોકો જે પણ વાહનનો ઉપયોગ કરી રહ્યા છે એ છોડી કાઢી અને પછી એમણે જોયું કે
આપ આપને મધ્યમાં સ્થાન લેશો અને આપણે જઈએ છીએ કલાકારોને બિરદાવવા માટે. છે પ્રદેશની પ્રથમ વિજેતા મહિલા આતેકા મોહમ્મદ જીવન લેખન રાજ્ય કક્ષાએ સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કર્યું. ધ્રુવી વક્તૃત્વ સ્પર્ધાની અંદર જિલ્લા પ્રથમ શિલ્પા ખેર રીતિકા કલમતી કલમતી ચંદીરા ધારાસભ્ય શ્રી, પછી માધવ નિલેશ ચાંદેકરા તબલા વાદન કુંટરના DS Chavda સાહેબના વરદ હસ્તે બેલી મુના પણ કલાગુરુ માંગરોળના એક માટે હરિના દેશ ભગવાનજીભાઈના વરદ હસ્તે ઉદ્ઘાટિત આ કાર્યક્રમ લોહી છે. માનનીય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાના વરદ હસ્તે સાહેબ.
આજરોજ ઢેલાણા ગામ ખાતે આપણા 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં બહોળી સંખ્યામાં બાળકોએ, ગામના જનોએ તેમજ રાજકીય આગેવાનોએ ભાગ લીધેલો છે.
સુંદર કામગીરીમાં સર્વ સમાજના મંડળના કામગીરી અને ખૂબ જ વહીવટી તંત્રનો ઉપયોગી થયા છે મેડમ.
માંગરોળ તાલુકા વહીવટી તંત્ર દ્વારા આજે આ આયોજન કરવામાં આવેલ છે, જેમાં બાળકોની સાથે કાર્યક્રમમાં સહભાગી થયા બાળકો દ્વારા મોબાઈલ છે, રોડ અકસ્માત છે વગેરે જેવી બાબતો ઉપર કૃતિઓ રજૂ કરી અને ગ્રામજનોને સ્વચ્છતા તેમજ આ બધી બાબતો ઉપર જાગૃત કરવા પ્રયાસ કરવામાં આવ્યો છે અને આ સાથે જ ખૂબ સારી રીતે આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવે છે. ધન્યવાદ.
આજરોજ તાલુકા કક્ષાનો પ્રજાસત્તાકનો કાર્યક્રમ અમારા ઢેલાણા કનકા વિદ્યા સંકુલના પટાંગણમાં રાખવામાં આવેલો, તેમાં મામલતદારશ્રીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું અને પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર સમસ્ત ગ્રામજનો, બાળકો અને ભગવાનજીભાઈ કરગઠિયા ધારાસભ્યશ્રી, કૃષ્ણાબેન સ્થાપણીયા નગરપાલિકા પ્રમુખશ્રી અને તેમજ બહોળી સંખ્યામાં આગેવાનો અને ગ્રામજનો પણ હાજર રહ્યા અને સાંસ્કૃતિક કાર્યક્રમ જે ઢેલાણા પે સેન્ટર, ઢેલાણા સીમશાળા, કનકા વિદ્યા સંકુલ અને ચામુંડા પ્રાઇમરી સ્કૂલના સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળ્યો.
ઋષિ બંકિમચંદ્રના આચરણમાં ઋષિ બંકિમચંદ્રના આચરણમાં રવિન્દ્રનાથ.
વિભાગને thank you કહું છું. વહીવટી તંત્ર તરફથી એક પેડ માં કે નામ છીએ, વાવીએ છીએ અને ઉછેરીએ.
હવે આપણા માંગરોળમાં આવી ગયું છે વાહેગુરુ મોબાઈલ રિપેરિંગ એન્ડ એસેસરીઝ, જ્યાં મળશે કવરોની અદ્ભુત વેરાયટીઓ. હા મિત્રો, 20 વર્ષની જૂની પેઢી વાહેગુરુ મોબાઈલ રિપેરિંગ એન્ડ એસેસરીઝ તમારા માટે લાવ્યું છે કવરોની અદ્ભુત વેરાયટીઓ. જેન્ટ્સ અને લેડીઝ બંનેમાં મળી જશે અને એ પણ વ્યાજબી ભાવે. ઓપ્પો, વિવો, સેમસંગ, એમઆઈ, રિયલમી અને એપલ ના કવર પણ અહીંયા જ મળી જશે. ફ્લિપ કવરમાં પણ વેરાયટી મળી જશે અને લેડીઝમાં તો ભાઈ કાર્ટૂન અને ડાયમંડ અને બીજા પણ અલગ અલગ ફેન્સી કવર્સ પણ અહીંયા મળશે. બાકી ગ્લાસમાં પણ તમને અહીંયા matte glass, 60 glass, privacy glass. ભાઈ, તમારે તમારો મોબાઈલ જો રિપેરિંગ કરાવવો હોય અને એ પણ તાત્કાલિક, તો એ પણ તમને અહીંયા વ્યાજબી ભાવે કરી આપવામાં આવશે. અરે એસેસરીઝ તો ઓલ ઓવર એસેસરીઝ તમને અહીંયા મળી જશે ભાઈ, જેમ કે earbuds, charger, Bluetooth speaker, power bank જેવી અદ્ભુત એસેસરીઝ હો. દરેક પ્રકારની એસેસરીઝ તમને અહીંયા જ મળી જશે. 20 વર્ષની જૂની પેઢી છે ભાઈ, સરનામું પણ બદલી ગયું છે. પેલા રાજમોતી મોલમાં અહીંયા હતી, હવે અહીંયા જોવા મળશે. સરનામું નોંધી લ્યો. આ છે આખો આપણો લીમડા ચોક અને તેની જ પાસે છે રાજમોતી મોલ. અરે રાજમોતી મોલમાં તમે આ સાઈડ ટાવરના રસ્તેથી અંદર જશો ને, બસ ત્યાં જ તમને દેખાશે વાહેગુરુ મોબાઈલ રિપેરિંગ અને એસેસરીઝ.